અને આને ચોક્કસપણે કોઈ દુર્ઘટના કે ઘટના ના કહી શકાય, આ એક માનવ સર્જિત કાંડ છે એવું જ કહેવામાં આવે. જે લોકોની ભૂલ છે કે જેના લીધે આજે માસૂમો છે તેમના જીવ ગયા છે. આજે સ્થિતિ આપણે જોઈ રહ્યા છે કે પરિવારજનો પોતાના પરિવારજનોના મૃતદેહનું જ્યારે તેમને નથી મળી રહ્યા ત્યારે એવું કહી રહ્યા છે કે માત્ર એમનો હાથનો ટુકડો મળે ને તો એ પણ અમને આપો. આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. મહત્વની વાત એ છે, હાઈકોર્ટે ફટકાર લગાવી છે. શું કહેશો હિતેન્દ્રજી? હાઈકોર્ટ કહી રહ્યું છે કે અમને રાજ્ય સરકારની મશીનરી ઉપર ભરોસો નથી, આ શું સ્પષ્ટ કરે છે?
હાઈકોર્ટે બિલકુલ સાચી વાત કરી છે, કારણ કે એમને એક વાત બહુ સ્પષ્ટ કરી છે, સ્થાનિક વહીવટી તંત્ર એટલું દોષિત એટલા માટે છે જેટલું ગેમ ઝોનના સંચાલકો દોષિત છે એટલું જ સ્થાનિક વહીવટી તંત્ર પણ દોષિત છે. મ્યુનિસિપલ કમિશનર હોય કે પોલીસ કમિશનર હોય કે જિલ્લાના કલેક્ટર હોય, તમામ લોકો એટલા માટે દોષિત છે કે એમની મંજૂરી વગર કોઈ પણ ગેમ ઝોન પણ ચલાવી ન શકે. આજે એ સમયના તત્કાલીન પોલીસ કમિશનર જે વડા છે એમને કેવી રીતે આ ગેમ ઝોન ચલાવવા માટે મંજૂરી આપી, જ્યારે ફાયર દ્વારા એનઓસી જ નહોતી અપાઈ તો પોલીસે કેવી રીતે મંજૂરી આપી, એ એક મોટો પ્રશ્નાર્થ છે. ત્યારે વાત છે કે રાજ્ય સરકારે આ તમામ લોકો સામે એક્શન લેવા જોઈએ. આજે રાજકોટ ગેમ ઝોનમાં જે પ્રકારની ઘટના બની છે એની અંદર પણ જિલ્લા પોલીસ વડાથી લઈને તમામ લોકોને જવાબદાર ગણવા જોઈએ, મ્યુનિસિપલ કમિશનરને પણ જવાબદાર ગણવા જોઈએ, કારણ કે એમની મરજી વગર આ શક્ય નથી. આજે ગેમ ઝોન ચાલુ થઈ ગયો, આજે ફાયર એનઓસી ના હોય તો એના માટે મ્યુનિસિપલ તંત્ર પણ એક્શન લઈ શક્યું હોત, એ ગેમ ઝોન તો સીલ મારી શક્યું હોત તો કદાચ આ તમામ માનવ મૃત્યુ થાય એને બચાવી શક્યો હોત. રાજ્ય સરકાર પણ પોતાની જવાબદારીમાંથી છટકી ન શકે. જે પ્રકારે ગુજરાતમાં વાત કે રાજ્ય સરકાર આખા રાજ્યનું મોનિટરિંગ કરવા માટે સીએમ ડેશબોર્ડ ચલાવે છે, આખા રાજ્યમાં કઈ ફાઇલ કયા લેવલ ઉપર છે એ રાજ્ય સરકારના સીએમ ડેસ્કમાં ખબર હોય છે, તો રાજ્ય સરકાર ફાયર એનઓસી ને લઈને કેમ આવું ન કરી શકે? આજે રાજ્ય સરકાર ઈચ્છે તો રાજ્યમાં કોઈ પણ બિલ્ડિંગને બીયુ પરમિશન ઇસ્યુ થયા, કેટલાને એને થયા છે, ફાયર એનઓસી તમામ બાબતોની પણ નજર રાખી શકે છે. આજે હવે તમે સ્માર્ટ મીટરની વાત કરતા હોય તો સ્માર્ટ એનઓસી ફાયર એનઓસી કેમ ન થઈ શકે? આજે ફાયર એનઓસી તમે સ્વાભાવિક છે જેમની નથી લીધી અથવા અથવા પૂરી થઈ ગઈ છે એવા ગેમ ઝોન હોય કે કોઈ પણ બિલ્ડિંગ હોય એની સામે પણ સખ્ત કાર્યવાહી થવી જોઈએ. કમનસીબે ગુજરાતમાં સ્થિતિ ખૂબ અલગ જોવા મળી રહી છે. ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તન થયા છે પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. વિજય રૂપાણીની સરકારમાં પણ સુરતમાં તક્ષશિલા કાંડ થયો, એના આરોપીઓને પણ આજ દિન સુધી સજા નથી મળી. એ પછી મોરબી પુલ તૂટવાની દુર્ઘટના બની છે, એ પણ કમનસીબ હતી. આજે વડોદરામાં જુઓ તો હરણી બોટકાંડ થયો. આ તમામ લોકો ના જે કેસોમાં જે આરોપીઓ હતા એ તમામ લોકો કહી શકાય કે આજે જામીન ઉપર બિંદાસ ફરી રહ્યા છે. કમનસીબે એમની સામે ગંભીર પ્રકારની કલમો લાગવી જોઈએ. આજે આ જે અત્યારે રાજકોટ ગેમ ઝોનમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ ઘટના પણ કે આતંકવાદ ત્રાસવાદથી કમ ઘટના નથી. એના માટે એટલા જ પોલીસ અધિકારીથી લઈને જિલ્લા વહીવટી તંત્ર, મહાનગરપાલિકા તંત્ર પણ જવાબદાર છે. બોર્ડ કક્ષાથી લઈને કમિશનર કક્ષા સુધીના લોકોને પણ જવાબદાર ગણવા જોઈએ. એમની સામે પણ માનવવધની કલમ દાખલ કરવી જોઈએ. એમને પણ જેલ ભેગા કરો તો જ લોકોને ન્યાય મળશે. રાજકોટમાં જે પ્રકારની ઘટના હાઈકોર્ટે ટીકા કરી છે કે એમને વહીવટી તંત્ર પર ભરોસો નથી. ભરોસો ઉઠવાનું કારણ છે ભૂતકાળની ઘટનાઓ છે. ભૂતકાળની ઘટનાઓમાં આજે પણ પ્રજાને ન્યાય નથી મળ્યો. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર પોતાની જવાબદારીમાંથી છટકી ન શકે. રાજ્ય સરકારે જાહેરાત કરી કે અમે ચાર લાખ રૂપિયા મૃતકના વારસદારને આપીશું, ઈજાગ્રસ્તોના પરિવારજનોની સારવારની જવાબદારી લઈશું. આ એ પૂરતી વાત નથી. આ રાજ્ય સરકાર એટલું કહીને જવાબદારી બધી છટકી ન શકે. આજે માનવનું મૂલ્ય છ લાખ રૂપિયા ન થઈ શકે, અગણિત મૂલ્ય છે. જેને પોતાનો વાલસોયો સ્વજન ગુમાવ્યો એને ખબર હોય કે એના પરિવારજનનું મૂલ્ય શું છે. આજે ગુમાવ્યા પછીનું મૂલ્ય અલગ હોય છે, સ્વાભાવિક છે. જેને ગુમાવ્યા છે એનું શું, એનો રાજ્ય સરકાર જવાબ આપે. આજે રાજ્ય સરકારે આવા અધિ ભ્રષ્ટ અધિકારીઓ કે જે લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે અને ગેમ ઝોનો ચાલવા દઈ રહ્યા છે, એની સામે પણ વાત કરીએ તો એક્શન લેવા જોઈએ.
જી બિલકુલ હિતેન્દ્રજી, એ સિવાય આપણે જ્યારે આ સમગ્ર ઘટનાની વાત કરીએ ત્યારે જે રીતે અત્યારે આરએમસી કમિશનર, એટલે ત્યાંના જે મ્યુનિસિપલ કમિશનર છે, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર, તેમને સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા તેવી માહિતી મળી રહી છે અને હાઈકોર્ટનું કહેવું છે તેઓ કેમ જવાબદાર નહીં? ચોક્કસપણે આ બધી જ બાબતોનો અભાવ હતો. આ બધું બન્યા પછી ભલે બધું સાચવતા હોય, પણ આપણને નથી લાગતું કે એમની જવાબદારી છે, કોઈ પણ બિલ્ડિંગ હોય, કોઈ પણ પ્રકારનો ગેમ ઝોન હોય કે ક્યાંય બી જ્યાં લોકોની અવરજવર હોય ત્યાં ફાયર એનઓસી ના હોય, એક્ઝિટ ઇમરજન્સી એક્ઝિટ ના હોય, તો આ બધું જ જોવાની જવાબદારી મ્યુનિસિપલ કમિશનરની આવે છે, તો એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
મ્યુનિસિપલ કમિશનર એ વહીવટી વડા છે, એ એટલા માટે જવાબદાર છે કારણ કે એમને દરેક ફાઇલની ખબર હોય છે.
હમ
આખરે ફાઇલ આખરી જે ફાઇનલ થતી હોય છે એમની સહી થતી હોય છે. આજે કયા કયા બિલ્ડિંગોની ફાયર એનઓસી પૂર્ણ થઈ છે, ફાયર એનઓસી માટે ફાઇલ આવી છે, એ તમામ વિગતોથી ચીફ ફાયર ઓફિસર અવગત હોય છે અને આખરી નિર્ણય જે છે મ્યુનિસિપલ કમિશનર કરતા હોય છે, કારણ કે વહીવટી વડા છે.
ત્યારે ચોક્કસપણે એ જવાબદાર છે. મેં આપને પહેલા પણ કીધું કે એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે મ્યુનિસિપલ કમિશનર હોય કે પોલીસ કમિશનર હોય કે જિલ્લા કલેક્ટર હોય, તમામ લોકોની જ્યારે પણ કોઈ પણ બિલ્ડિંગ બનતું હોય ત્યારે એમની જરૂર પડતી હોય છે. આજે જમીન એને કરાવવાની વાત આવે તો કલેક્ટર વિસ્તારમાં આવતું હોય છે. આજે સ્વાભાવિક છે કે મ્યુનિસિપલ પ્લાન મંજૂર કરાવવાની વાત આવે તો સ્વાભાવિક છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર હોય. પ્લાન મંજૂર થયા પછી બીયુ પરમિશન પણ મહાનગરપાલિકાના અંડરમાં આવતું હોય છે. આજે ફાયર એનઓસી પણ મહાનગરપાલિકાના અંડરમાં આવતું હોય છે. એ રીતે પોલીસની પણ એક જવાબદારી હોય છે. આ તમામ લોકોને જવાબદાર ગણીને એમની સામે પણ એક્શન લેવા જોઈએ. આ વાત આટલાથી અટકતી નથી. રાજ્ય સરકારે જે પ્રકારે રેપના કેસમાં લોકોને ન્યાય મળે, રેપ પીડિતાના પરિવારજનોને કે ભાઈ રાજ્ય સરકાર દ્વારા કાયદેસરની ફાસ્ટ ટ્રેક કોર્ટો હાઈકોર્ટની મંજૂરીથી ચલાવવામાં આવતી હોય છે અને ગણતરીના મહિનાઓની અંદર એને સજા પણ અપાવવામાં આવતી હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે આવા મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનર કે કોઈ બી વહીવટી અધિકારી હોય, માત્ર સસ્પેન્ડ કરવાથી નહીં ચાલે, એમની સામે પણ કાયદેસરની ક્રિમિનલ ઓફેન્સ દાખલ કરવો જોઈએ. ત્રણસો બે જેવી માનવવધના હત્યાકાંડ માટે જવાબદાર છે એ પ્રકારની કલમો દાખલ કરી એમને પણ જેલ ભેગા કરવા જોઈએ. પણ રાજ્ય સરકાર એ પ્રકારનું ક્યાંક નહીં જ કરે, કારણ કે સ્વાભાવિક છે ભૂતકાળમાં પણ ક્યારેય આ પ્રકારની કોઈ ઘટના સરકારે એક્શન લીધા નથી. રાજ્ય સરકારે માત્ર ને માત્ર નીચલી કક્ષાના અધિકારીઓને સસ્પેન્ડ કરવાનું કરીને સંતોષ માન્યું છે. આમાં સંતોષ માનવાની વાત નથી, લોકો ભૂલી જ જતા હોય છે. આ મૂળ ચાર દિવસની ઘટના છે. લોકો જેને પરિવાર ગુમાવ્યો હોય એને ખબર હોય કે એના પરિવારજનનું મૂલ્ય શું છે. આજે સત્તાઓ બદલાતી રહી છે. ભૂતકાળમાં વિજય રૂપાણી હોય, આજે ભૂપેન્દ્ર પટેલ, આવતીકાલે બીજા કોઈ મુખ્યમંત્રી હશે. મૂળ વાત છે પીડિત પરિવારજનોની વાત છે. આજે તમે જુઓ કે પોતાના પરિવારજનો પીડિતની લાશ પણ મળતી નથી. આજે લોકો પોતે કેટલા સંવેદનહીન સરકાર બની ચૂકી છે. સંવેદ હવે સરકાર નવી પોલિસી લાવશે કે અમે ગેમિંગ ઝોનને લઈને પોલિસી બનાવી રહ્યા છે. ભૂતકાળમાં પણ ફાયર એનઓસી ને લઈને ખાસ પોલિસી બનાવવામાં આવી હતી, પણ સ્થિતિ ઠેરની ઠેર છે. એટલા માટે જ કહું છું કે રાજ્ય સરકાર જો ખરેખર ગંભીર હોય તો રાજકોટ મ્યુનિસિપલ કમિશનર થી લઈને નીચેના તમામ અધિકારીઓ સામે પણ ક્રિમિનલ ઓફેન્સ દાખલ કરવા જોઈએ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવો જોઈએ, ના તમામ લોકોને ફાંસીએ લટકાવવા જોઈએ, તો ચોક્કસ ખબર પડશે ભવિષ્યમાં કોઈ ભ્રષ્ટ અધિકારી પણ કોઈ પણ આવા પ્રકારના કૃત્ય કરતા અચકાશે.
જી બિલકુલ, એની સાથે જ હિતેન્દ્રજી, જાણકારી જે પ્રકારની મળી રહી છે, સમગ્ર અત્યારે રાજ્યમાં અત્યારે આ જે મુદ્દો છે તે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને રાજ્ય સરકારમાં પણ હલચલ જોવા મળી રહી છે. સાથે જ ગાંધીનગરમાં બેઠકોનો દોર થઈ રહ્યો છે તેવું પણ સાંભળવા મળી રહ્યું છે. વિકાસ સહાય પણ ત્યાં પહોંચ્યા છે. લાગે છે કે આ બધી જ જે હલચલ જોવા મળી રહી છે તો ક્યાંક કંઈક મોટો નિર્ણય લેવાઈ શકે છે.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મુખ્યમંત્રી નિવાસસ્થાનમાં ખાસ બેઠક બોલાવવામાં આવી છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત છે, જેમાં મુખ્ય સચિવ રાજકુમાર, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ ઉપસ્થિત છે, શહેરી વિકાસ વિભાગના એસીએસ સેક્રેટરી સહિતના અધિકારીઓ ઉપસ્થિત છે, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત છે. તમામ અધિકારીઓને વચ્ચે આ રાજકોટ ગેમ ઝોનને કેવા પ્રકારના પગલા લેવા એને લઈને પણ ચર્ચા છે. સાથે સાથે સમગ્ર રાજ્યમાં ગેમ ઝોનને લઈને કેવા પ્રકારની પોલિસી બનાવી એને લઈને પણ ચર્ચા છે. જે પ્રકારે રાજકોટમાં લાક્ષાગૃહ જેવી ઘટના બની છે ત્યારે એના માટે જવાબદાર અધિકારીઓ સામે પગલા લેવા એ આજે પ્રજાની ડિમાન્ડ છે. પ્રજાની એક જ ઈચ્છા છે કે ગેમ ઝોનના સંચાલકો જેટલા જવાબદાર છે એટલા જ પોલીસ અધિકારીથી લઈને મહાનગરપાલિકાના અધિકારીઓ પણ જવાબદાર છે, એમની સામે પણ સખ્ત કાર્યવાહી થવી જોઈએ એ લાગણી છે. ત્યારે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આમ તો મુદુના મક્કમ મુખ્યમંત્રી કહેવાય છે, ત્યારે સ્વાભાવિક છે કે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર એ સમયના એ સામે એક્શન લેવામાં કેટલા સફળ થાય છે એ જોવાનું.
જી હિતેન્દ્રજી, જી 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 હિતેન્દ્રજી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રકારે આ રાજકોટનું કાંડ જે સામે આવ્યું છે, જેમાં કેટલાય લોકો જવાબદાર છે. રાજ્યભરમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. સોથી વધુ ગેમ ઝોન બંધ કરાયા છે. ફાયર એનઓસી કે સેફટી નથી ન હોવાનું ખુલ્યું છે. આગના પગલે રાજકોટમાં શોકની લાગણી ફેલાઈ છે. તો સોમવારે શહેર બંધ રહેશે અને ત્રણ મૃતદેહોની ઓળખ પણ હજી નથી થઈ શકી. તે પ્રકારની આ દુર્ઘટના સર્જાઈ છે કે હજી પણ લોકો જે છે પોતાના જ પરિવારજનોને ઓળખી ન શકે તે હાલત, તે સ્થિતિ આ મૃતદેહોની જોવા મળે છે. હવે સીધા રાજકોટ જઈશું કે જ્યાં અત્યારે જે પરિવારજનો છે તે પરિવારજનો અત્યારે પોતાના જે પરિવારજનો છે તેમના મૃતદેહોને ઓળખવા માટે પહોંચ્યા છે. સીધા દ્રશ્યો આપણે અત્યારે જોઈશું રાજકોટથી.
ચોક્કસ જે આગ ઘટના બની છે, સત્યાવીસ જેટલા લોકોના આ ઘટનામાં મૃત્યુ નિપજ્યા છે અને હવે છત્રીસ કલાક બાદ ડીએનએ રિપોર્ટ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એક બાદ એક જે મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવી રહ્યા છે, પરંતુ જે હવે ક્યાંક ને ક્યાંક પરિવારની જે કહી શકાય કે એક હવે ધીરજ ખૂટી હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે. રાજકોટમાં આ સિવિલ હોસ્પિટલ ખાતેના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. પરિવારના જે સભ્યો છે તે પોતાના સ્વજનોના મૃતદેહ લેવા માટે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે
બેન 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 બેન, આ બાજુ ફરી જાઓ, આ બાજુ ફરી જાઓ.
મિસિંગ લિસ્ટમાં નથી, પણ મને ચેક તો કરવું ને કે કન્ફર્મ છે ડીએનએ ટેસ્ટ થયો નથી. એના પેરેન્ટ્સ અહીંયા છે નહીં. હા, એના પેરેન્ટ્સ અમેરિકા છે.
બેન, તમે ક્યારથી
અમે હું અહીંયા હતી જ નહીં, હું હજી આવી, હું સ્પેશિયલ હું પોરબંદર હતી ને ત્યાંથી આવી છું, બરાબર. આવીને સીધું મેં મેડમને વાત કરી, એમને એમ કેમ આઈડિયા આવે? એ લોકો એમ કે છે કે લિસ્ટ
હા બેન, બેન કેવી તકલીફ પડે છે તમને?
શાંતિ શાંતિ શાંતિથી શાંતિ.
બેન, કેવી વેદના છે?
અરે જમતી નથી કાલની ને સવારની રોવે છે જમી.
મારો બેસ્ટ ફ્રેન્ડ છે તો શું કરવું મારે, મને એ નથી ખબર પડતી.
શું નામ હતું?
અક્ષય ઢોલરિયા, મેઘા વાઢેર.
અક્ષય પટેલ.
હા બેન,
ઈ આ કેનેડાથી આવ્યો હતો મેરેજ કરવા માટે.
અને ક્યારે આવ્યા હતા બેન?
ઈ આવ્યો હતો પાંચ તારીખે.
તો હવે એમની શું હાલત છે?
નથી આઈડિયા આવતો, જોવા દઈ તો આઈડિયા આવે ને. નામ એનું છે પણ એમને એમ કેમ માની લેવું ડીએનએ ટેસ્ટ વિના? બ્લડ
એટલે પણ ડીએનએ નથી લીધું એમના કોઈ પરિવારજનનો?
અહીંયા છે જ નહીં એના ફેમિલી વાળા, એટલે તો હું જોવાય
તો કોઈ કોઈ કોન્ટેક્ટ પણ નથી કરવામાં આવ્યો ડીએનએ માટે?
નથી, એના ફેમિલી જ અહીંયા નથી, એના કઝિન્સ ને.
ભાઈ, નીચે રાખો ને એમનો ચહેરો આવે.
હા હા
અરે એને મને કીધું તું કે હું રમવા જવાનો છું, પણ કઈ જગ્યાએ એ મારે વાત નહોતી થઈ, કારણ કે હું બહાર હતી ને પ્રસંગમાં, એટલે મારે વાત નથી થઈ.
બેન, છેલ્લે શું વાત થઈ હતી તમારે એમની સાથે?
છેલ્લે એ જ વાત થઈ હતી કે રમવા જવાનો છે ને, એને મને એવું કીધું હતું કે હું બિગ બાઇટમાં જવાનો છું.
એટલે નામ આવી ગયું છે લિસ્ટમાં?
નામ આવી ગયું છે, ફોટા આવી ગયા છે, પણ હું એમ કહું છું કે જ્યાં સુધી ટેસ્ટ ન થયો હોય કેવી રીતે ખબર પડી કે એની જ બોડી છે?
કેવી રીતે ખબર પડે? બરાબર વાત છે.
મને જોવું છે કે એને મને રિંગ ઉપરથી અને બ્રેસલેટ ઉપરથી મને આઈડિયા આવી જશે. મને જોવા દઈ તો મને આઈડિયા આવે ને. અંદર જ નથી જા, ના પાડે છે અંદર જવાની. અંદર જયા વિના કેમ આઈડિયા આવે?
એમના એમના પેરેન્ટ્સ ત્યાંથી નીકળી ગયા છે.
હા, નીકળી ગયા છે, એનો કઝિન નહીં તો આવી ગયા છે. આ લોકો એ લોકો એને ન જવા દીધા. એની સાથે મેં વાત કરી, જવા જ ન દઈ તો કેવી રીતે કરે?
બેન, કેવી તકલીફ થાય છે? પરિવાર તમારા સંબંધી ગુમ છે, તમને કેવી વેદના?
અરે વાત જ જવા દે, અમારા ઘરમાંથી પરિવાર ગયું હોય ને એ રીતે વેદના.
હું તો મારું ફેમિલી મેમ્બર ગયું હોય ને એટલો મારે એને યાર બોન્ડ હતો, અમે બે બેસ્ટ ફ્રેન્ડ હતા.
શું કહેશો હવે, કેવું તમારી આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે, કેવી તકલીફ થાય છે?
આંસુ તો શું, તમે કેમ જીવે છે ને એ અમને ખબર પડતી નથી.
એના વિના મારે કેમ, મને કાંઈ આઈડિયા જ નથી આવતો, મારે શું કરવું?
મારી છોકરીની જિંદગી બગડી જશે એના વગર.
મને ખાલી હોપ છે કે મને છે ને ખબર પડી જાય કે શું થયું શું નહીં. મને એવું જોઈએ છે કે હજી ડીએનએ ટેસ્ટ નથી આવ્યો ત્યાં સુધી હજી હોપ હોય કે ન હોય, હજી ખબર જ નથી કાંઈ, મિસિંગમાં હોય શકે ને.
બેન, તમારી આંખમાં આંસુ આવી ગયા છે, શું કહેશો? એક તમારા એક બહુ અંગત સંબંધી હતા.
મને જલ્દી મળી જાય, મને જોવા દે બસ. પ્લીઝ તમે લોકો કઈ કરી શકો તો રિક્વેસ્ટ કરો.
જે હાલ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતેના આ દ્રશ્યો છે. પરિવાર જે છે તે પોતાના સ્વજનોનો મૃતદેહ મેળવવા માટે છે તે તલપાપડ બન્યો હોય. જે રીતના આ જે મૃતદેહ છે તેને મેળવવા માટેના જે છે તે હાલ તલપાપડ બન્યો હોય તે રીતના સતત એક બાદ એક લોકો છે તે અહીં પહોંચી રહ્યા છે. થોડો સમય પહેલા રોષે ભરાયેલા પરિવારે છે તે અહીં આક્રંદ કર્યો હતો, જે કહી શકાય કે જે હોબાળો પણ કર્યો હતો. પોલીસ સાથે થોડી રકઝક થવાની ઘટના પણ છે તે બની હતી. જે જે પરિવારના ના માત્ર પરિવારના સભ્યો પરંતુ મિત્રો પણ છે તે પોતાના મિત્રને શોધવા માટે અહીં પહોંચ્યા છે. જે કોઈ ભાળ નથી મળી રહી, કારણ કે પરિવારના આક્ષેપો પણ એવા થઈ રહ્યા છે કે જે મૃતદેહો આપવામાં આવ્યા છે તે મૃતદેહો છે તે હજુ જે લાગતા વળગતા છે અધિકારીઓના તેમને સોંપી દે તેમના જ સોંપવામાં આવ્યા છે. અન્ય લોકો છે તે હજી અહીં હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમના કોઈ મૃતદેહ છે તે અહીં તેમને નથી આપવામાં આવી રહ્યા. ચોક્કસથી જે સ્થિતિ છે તે સ્થિતિ જોતા ક્યાંક ને ક્યાંક હવે જે મૃત્યુકોના પરિવાર છે તેમનો જે કહી શકાય કે હવે જે એક ધીરજ હતી આ ધીરજ ખૂટી હોય આ તે પ્રકારની સ્થિતિ છે સામે આવી રહી છે. કારણ કે સતત પરિવાર છે તે પોતાના સ્વજનોની શોધ માટે છે તે અહીં આવી રહ્યો છે અને તેમના પરિવારને કોઈ પણ પ્રકારની ભાળ ના મળતા હવે આ પરિવાર ક્યાંક ને ક્યાંક જે દુઃખ અને દર્દમાં હતો તે હવે રોષે પણ ભરાયો હોય તે પ્રકારની સ્થિતિ છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ પોલીસે જો કે અહીં વ્યવસ્થા ગોઠવી છે, જો કોઈ વ્યક્તિ અહીં આવે છે પણ જે પોતાના પરિવાર સ્વજનોના ડીએનએ રિપોર્ટની માહિતી મેળવવા માટે આવતા હોય છે તેમના માટે અહીં છે હેલ્પિંગ ડેસ્ક પણ છે તે બનાવવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જો જવાબદાર અધિકારી અહીં છે તે હાજર નથી. ફક્ત જે પરિવારજનોના એવા આક્ષેપો પણ છે કે જે અધિકારીઓને અહીં બહાર બેસાડવામાં આવ્યા છે તે પણ ફક્ત કહી શકાય કે ઉડાવ જવાબ આપતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અને હાલ ક્યાંક ને ક્યાંક રાજકોટમાં હવે આ અગ્નિકાંડ છે તેમાં હવે પરિવારના ક્યાંક ને ક્યાંક ધીરજ ખૂટી છે અને આ ધીરજ ખૂટેલો પરિવાર હવે ક્યાંક ને ક્યાંક પોતાની જે છે તે મનોદશા છે તે હાલ વ્યક્ત કરતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અને મહત્વનું છે કે પરિવારના હાલ જે ચાર જેટલા મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવ્યા છે અને હજુ અનેક લોકોના મૃતદેહો છે તેમને હજી સુધી કોઈ પણ વ્યક્તિને છે તે સોંપવામાં નથી આવ્યા અને તેને કારણે પરિવારો છે તેમાં હાલ રોષ જોવા છે તે મળી રહ્યો છે. જી.
વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રાજકોટ અગ્નિકાંડ, પરિવારજનોની વેદના, પરિવારજનોની સ્થિતિ, પોતાના મિત્રોની ઓળખ કરવા માટે, એમના મૃતદેહોની ઓળખ કરવા માટે તેમના મિત્રો પણ ત્યાં પહોંચી રહ્યા છે અને એમની સ્થિતિ એ પ્રકારની છે કે હજી લોકો માનવા પણ તૈયાર નથી કે આ ખરેખર એમનો જ મૃતદેહ છે ને તેમની માંગણી છે કે એમની